jamnagarમાં આવેલા લાલપુર તાલુકાના હરીપર ગ્રામજનો દ્વારા પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીને આવેદન આપ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યું કે jamnagar Lalpur highway પર સસોઈ નદી પર પુલ આવેલો છે, જે પુલ સરકારની ગાઈડલાઈન મુજબ નબળો હોવાથી બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે ભારે વાહનો તથા લોડિંગ વાહનો હાલમાં હરીપર ગામમાં પસાર થાય છે. હરીપર ગામમાં જવાનો રસ્તો સિંગલ પટ્ટીનો છે, જેના કારણે પારાવાર તકલીફો ઊભી થાય છે. સામસામે બે વાહનો ભેગા થઈ જાય ત્યારે વાહનો નીકળી શકતા નથી, જેના કારણે ટ્રાફિક જામ થઈ જાય છે. હાલમાં જ જર્જરિત પુલ છે તે તાત્કાલિક સમારકામ કરવામાં આવે અથવા તો નવો બનાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગણી છે.
આજે લાલપર તાલુકાના હરીપર ગામના બધા જ આ જાગૃત નાગરિક તરીકે હું એક રજૂઆત અને આવેદનપત્ર દેવા અમે બધા આવ્યા છીએ પ્રાંત સાહેબની કચેરીએ કે લાલપર તાલુકાના હરીપર ગામમાં અદાણી દ્વારા મસ્ત મોટી વીજ લાઈનો પસાર કરવામાં આવી રહી છે, જે વીજ લાઈનો અમારા ખેતર ઉપરથી પસાર થઈ રહી છે, જે અમને પૂરતું વળતર નથી મળી રહ્યું. વધુમાં આ વીજ લાઈનો છે એમાં અમારી જમીન છે એનું મૂલ્ય ખૂબ જ ઘટી જાય છે, એટલે કે જમીનની કિંમત અડધી જ થઈ જાય છે. તો આ અંગે અમે સરકારમાં એવી પણ રજૂઆત કરીએ છીએ કે જો અમને અમારું પૂરતું વળતર નહીં મળે તો આ વીજ લાઈનો છે એ ખેડૂતના ખેતર ઉપર નહીં પરંતુ ખેડૂતની છાતીઓ ઉપર આ થાંભલા ખૂટી રહ્યા છે. જરૂર પડીએ આના માટે અમે ઉગ્રમાં ઉગ્ર રજૂઆત કરશું.
જે હાઈવે ઉપર પુલ છે એ પુલ બંધ કરવામાં આવ્યો છે અને સિંગલ પટ્ટી રોડ પર ડાયવર્ઝન કાઢવામાં આવ્યું, એમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખૂબ જ મુશ્કેલી પડે છે. તો આ રસ્તાનું વહેલી તકે પંદર દિવસમાં નિવારણ નહીં આવે તો અમે હરિપરના ખેડૂતો રસ્તો રોકી આંદોલન કરશું.
નવીન માખેજા સાથે સાગર ટંકારિયા, Divyang News, Lalpur, Jamnagar.